સુરતના ઉન વિસ્તારમાં બત્રીસ વર્ષીય યુવકનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. MD ડ્રગ્સનો ઓવરડોઝ લેવાના કારણે જ યુવકનું મોત થયું હોવાનું પરિવારજનોનું અનુમાન છે. ગત વીસમી જાન્યુઆરીના રોજ યુવક નશાની હાલતમાં બેભાન થઈ ગયો હતો. ત્યારબાદ તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. હાલ તો યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ યુવકના મોતનું સાચું કારણ સામે આવશે. મળતી માહિતી પ્રમાણે સુરતના ઉન વિસ્તારમાં આવેલી સંજર સોસાયટીમાં બત્રીસ વર્ષીય નવાઝ ખાન પઠાણ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પત્ની અને ત્રણ દીકરી છે. નવાઝ ખાન રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. એ સાથે જ નવાઝ ખાન સમયાંતરે દારૂ પીતો હતો. થોડાક દિવસથી તે મિત્રો સાથે MD ડ્રગ્સનું સેવન કરતો પણ થઈ ગયો હતો. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત વીસમીની રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં નવાઝ ખાન પઠાણે પોતાના ઘર ઉપર કોઈક નશાકારક દ્રવ્યનું ઇન્જેક્શન લીધું હતું. ત્યારબાદ સવારે તેને ખેંચ આવી હતી અને બેભાન થઈ ગયો હતો. ત્યારબાદ ત્રણ જેટલી ખાનગી હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી, જોકે કોઈ જ રિકવરી આવી ન હતી અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ મામલે મૃતકના ભાઈ ઇમરાન ખાન પઠાણે જણાવ્યું હતું કે નવાઝ ખાન પઠાણ પહેલા દારૂ પીતો હતો, જોકે છેલ્લા પંદર વીસ દિવસથી MD ડ્રગ્સનો નશો કરવા લાગ્યો હતો. જેમાં ગત વીસમી જાન્યુઆરીના રોજ MD ડ્રગ્સ લેતા ઓવરડોઝ થઈ ગયો હતો. ત્યારબાદ તે ઘરે જ બેભાન થઈ જતા તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી તેની તબિયત વધુ ખરાબ થતાં અન્ય ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને બ્રેઇનડેડ જાહેર કરાયો હતો. આજે સવારે નવાઝ ખાન પઠાણનું મોત નીપજ્યું હતું. પરિવારજનો દ્વારા MD ડ્રગ્સના ઓવરડોઝના કારણે મોત થયું હોવાના આક્ષેપના પગલે પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ તેને ખસેડવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ નવાઝ ખાન પઠાણના મોતનું સાચું કારણ સામે આવશે. જોકે હાલ તો આ મામલે ભેસ્તાન પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. મૃતકના ભાઈએ વધુમાં જણાવ્યું હતું કે મારા ભાઈનું મોત MD ડ્રગ્સના ઓવરડોઝના કારણે જ થયું છે. ઊન પાટિયાથી લઈને ધંધા ચોકડી સુધી આ ધંધો ચાલી રહ્યો છે. પોલીસને મારી એટલી જ વિનંતી છે કે આ બધું જ બંધ કરાવીને યુવાનોને બચાવવામાં આવે. આ ધંધા ઉપર કાર્યવાહી કરો. મારા ભાઈને ત્રણ દીકરીઓ છે અને ઘરમાં કામવાળો એ એક જ હતો. મારા ભાઈને ત્રણ દીકરીઓ છે અને ઘરમાં કમાવાવાળો એ એક જ હતો. મારા ભાઈને ન્યાય મળવો જોઈએ.
સના મિલથી લઈને ચંડાલ ચોકડી થાય, બોલે આ ધંધો થાય છે, બરાબર. એમાં કોઈ એમડીનો ધંધો કરે છે, પણ એ ખબર નહીં કોણ કરે છે, ક્યાં કરે છે.
એમડીનો પોલીસથી આમ વિનંતી વિનંતી છે અમારી કે આ ધંધો તમે ત્યાંથી બંધ કરાવો.
હા, પોલીસથી ગિનતી છે મારે કે તમે જો પકડો, એ બંધ કરાવો તમે.
છોકરો શું કામ કરતો હતો અને
છોકરાની રિક્ષા હતી, રિક્ષો ચલાવતો હતો એ.
કેટલા દિવસથી વ્યસન કરતો હતો ડ્રગ્સ?
એ તો ડ્રિંક કરતો હતો, બાકી આ જો વ્યસન કરતો એ અમના વીસ પચીસ દિવસથી કરતો હતો. એ અમે ખબર નથી, તો ઉન્નીસ તારીખે દવાખાને લઈ ગયા અમે લોકો સિટીમાં રહે, અમને ખબર નહીં. એ તો માલુમ પડ્યું કે ભાઈ ડ્રગ્સથી એની મોત થઈ ગઈ.
તમે સરકારથી અપીલ કરે છે કે તમે આ બાજુનું ઓબ્જેક્શન ઉઠાવો ને એના માટે કુછ કરો, એને ઇન્સાફ દિલાવો. એની તીન લડકી છે ઓર એ ભાડાના ઘરમાં રહે છે.
કોની જોડે આ ડ્રગ્સનું સેવન કરતો હતો? એમના દોસ્તાર જોડે કે કોઈ?
એ નહીં ખબર નહીં, એ ખબર નહીં માલુમ નહીં તો એ માલુમ હોતો તો હું બતાવી દેતો, તો એ ખબર નથી અમે લોકોને એ માલુમ નથી પડે.
તમને ક્યારે જાણ થઈ?
અમે ઉન્નીસ તારીખે માલુમ પડ્યા દવાખાનામાં કે એવું એના હાથે હાદસો થઈ ગયો.
ડૉક્ટરે કીધું હશે.
હા,
હવે શું માંગણી છે આપણી?
આ માંગણી કઈ નથી, બસ ઇન્સાફ જોઈએ આપણે, ઓર કોઈ આ બંધ કરાવો ઓર હું જાવે.
ઓકે.